નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 8ની સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 છે તે ભાગ 3ની અંદર આપણને પાઠ નંબર 4 આપેલો છે ઇહી સુધીરનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી ચેનલ ઉપર dhoran 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના અને દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. અને ખાસ વાત એ છે કે હવે આ પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના જે આવનારા વિડીયો છે તેની પીડીએફ અને વિડીયોની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 8 વિષય સંસ્કૃત પાઠ નંબર 4 ઇહી સુધીર સ્વ અધ્યયન પોથીનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પદ્યોનું અનુલેખન કરો. તો અહીંયા આપણને જે પદ્ય આપવામાં આવેલું છે તેને તમારે કોઈ પણ પ્રકારની ભૂલ વગર એકદમ સુંદર અને સ્વચ્છ અક્ષરે તમારે લખવાનું છે. જુઓ, અહમ પ્રભાતે ઉતિષ્ઠામી માતા પિત્રો પ્રણમામી દેવાન ભક્તવર્ણ્યાન નત્વા પઠને મતિમ વિધ્યાસ્યામી. ત્યાર પછી બીજો આપણને શ્લોક આપેલો છે, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથેઃ નહીં સુપ્રતસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, જોડકા જોડો. એમાં પેલું છે ખેલનાંગ ગચ્છામ, તો એમાં જવાબ આવશે વજ્ર કાયાંતામ વિંદામા. ત્યાર પછી બીજું પુષ્પ વાટિકામ ગચ્છામ, તો એને આપણે જોડીશું વિદ્ય વિનાશ કરચમ. ત્યાર પછી છે ત્રીજું જ્ઞાનનિધિ સંચિનુયામ, તો એને આપણે જોડીશું જ્ઞાનવારિધો વિહરામ. ત્યાર પછી છે ચોથું ભારત માતુ સેવા સત્કારઃ, તો એને આપણે જોડીશું દેશ હિતાર્થ જીવામ. અને પાંચમું તનવા મનસા હિતમ ચરંતઃ, તો એને આપણે જોડીશું સદા ગુરુન અનુગચ્છામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબ ફેરવો. તો જો ગચ્છનું ગચ્છામ, વદનું વદામ, તો ક્રીડેનું કીડામ, ખાદનું ખાદામ, ચલનું ચલામ, પઠનું પઠામ, નયનું નયામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, પાઠ્યપુસ્તકની મદદથી નીચેના વાક્યો સંસ્કૃતમાં લખો. પેલું, દેશના હિત માટે જીવીએ તો દેશ હિતાર્થ જીવામ. બીજું, વિવિધ ફૂલોની માળા બનાવીએ તો વિવિધેહે કુસુમે વિધાર્ય માલામ. ત્રીજું, હંમેશા ગુરુઓને અનુસરીએ તો સદા ગુરુમ અનુગચ્છામ. બગીચામાં જઈએ તો પુષ્પવાટિકામ ગચ્છામ. જ્ઞાનરૂપી ખજાનાને મેળવીએ તો જ્ઞાનનિધિમ સંચિનુયમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ આપો. પેલું, સદા કાન અનુગચ્છામ, તો જવાબ આવશે વયમ સદા ગુરુજનાન. ચાલો, ત્યાર પછી છે વિવિધે કુસુમે કમ અર્ચામ? તો કુસુમે વિઘ્નનાશકમ દેવમ અર્ચામ. કસ્ય હિતાર્થ જીવામ? તો વયમ દેશસ્ય હિતાર્થ જીવામ. ખેલેહ કિમ વિંદામ? તો ખેલેહ વજ્રકયતા વિંદામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, આપેલ કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. ઇહિ સુધીર ઇહિ સુવિક્રમ ખેલનાંગણમ ગચ્છામ ધાવન કુર્દન ચલનેહ ખેલેહ વજ્રકાયતામ વિંદામ. ત્યાર પછી છે બીજું, તનચા મનચા હિતમ ચરંતઃ સદા ગુરુન અનુગચ્છામ ભારત માતુ સેવા સત્કાર દેશહિતાર્થ જીવામ. મિત્રો, ધોરણ 3થી 10ની આ જે નવી સ્વાધ્યાયન પોથી છે 2025-26ની, તે નવી સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે મિત્રો તમને ખૂબ જ ઉપયોગી થશે. અને સાથે સાથે વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવવા માટે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ચિત્રના આધારે નીચેના વાક્યમાંથી સાચું વાક્ય પસંદ કરીને લખો. ચાલો, તો પેલું ચિત્ર જે છે એમાં આપણે લખીશું સદા ગુરુન અનુગચ્છામ. ત્યાર પછી બીજા ચિત્રમાં લખીશું ખેલનાંગણમ ગચ્છામ. ત્યાર પછી ત્રીજું ચિત્ર જે છે એમાં લખીશું વિઘ્ન વિનાશ કર્મચામ. ત્યાર પછી ચોથા ચિત્રમાં લખીશું પુષ્પવાટિકામ ગચ્છામ અને અહીંયા છેલ્લા ચિત્રમાં લખીશું દેશિતાર્થ જીવામ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. અને એપ્લિકેશન પર પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશન અવશ્ય ડાઉનલોડ કરી લેજો. નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ અને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 8ના સંસ્કૃત વિષયની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.